નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે યુવાનોમાં સંસ્કાર સિંચનના મહાકુંભ એવા ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025નો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો છે. કોલેજ કક્ષાએ તારીખ 28મી ફેબ્રુઆરીથી 8મી માર્ચ સુધી યોજાનારી સ્પર્ધાઓમાં યુવા શક્તિને મોટા પાયે સહભાગી થવા મુખ્યમંત્રીશ્રીનું પ્રેરક આહવાન છે. Save Culture Save Bharat Foundation અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સહ આયોજિત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા યુવાનોમાં ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યે જાગૃતતા આવે અને વિરાસતનું ગૌરવ પુનઃસ્થાપન કરવાનું પ્રેરણા સિંચન કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે યુવા શક્તિમાં સંસ્કાર સિંચનના મહાકુંભ સમાન ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025નો ગાંધીનગરથી વર્ચ્યુઅલી પ્રારંભ કરાવ્યો હતો. યુવા શક્તિને આપણા સાંસ્કૃતિક મૂલ્યોના જતન સંવર્ધન જાળવવા અને વિકૃતિઓથી બચાવવાના આહવાનની સાથે આ વક્તૃત્વ સ્પર્ધાનું Save Culture Save Bharat Foundation અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બધી જ સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના વિદ્યાર્થીઓ માટે શરૂ થઈ રહેલી આ સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાનો પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે આપણા બાળકો અને યુવાનોમાં ભારતીય સંસ્કૃતિના આદર્શો અને મૂલ્યો પુનઃ ઉજાગર થાય તે સમયની માંગ છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં સાંસ્કૃતિક નવજાગરણનો યુગ ચાલી રહ્યો છે. વડાપ્રધાને આપણા સાંસ્કૃતિક મૂલ્યો અને સંસ્કૃતિને જાળવવાનું અને વિસ્તારવાનું કાર્ય કર્યું છે. પ્રારંભમાં શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ સુનયના તોમરે સૌને આવકારીને સમગ્ર આયોજનની ભૂમિકા આપી હતી. ડાયરેક્ટર હાયર એજ્યુકેશન દિનેશ ગુરવે આભાર દર્શન કર્યું હતું. આ સ્પર્ધામાં પ્રારંભ અવસરે મુખ્યમંત્રીશ્રીના ઓએસડી ધીરજ પારીખ તેમજ રાજ્યની 15 જેટલી યુનિવર્સિટીઓના કુલપતિ, અધ્યાપક અને વિદ્યાર્થીઓ વિશાળ સંખ્યામાં વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા.
કોલેજના યુવાનોમાં સત્ય સનાતન ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યે જાગૃતિ લાવવા, યુવાનોના હૃદયમાં નૈતિક મૂલ્યો પ્રસ્થાપિત કરવા, વક્તૃત્વ અને નેતૃત્વ કળા વિકસાવવા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના ઉપક્રમે ગુજરાતમાં આયોજિત થઈ રહી છે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025.
પાંચ સાંપ્રત વિષયોમાંથી કોઈ એક વિષય પર 25 વર્ષ સુધીની વય ધરાવતા સ્પર્ધકે પોતાનું વક્તવ્ય 5 મિનિટ માટે આપવાનું રહેશે. 1. ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. પ્રસ્તાવના. ચારિત્ર એટલે શું? ચારિત્ર નિર્માણ માટે કયા ગુણો આત્મસાત કરવા પડે? યુવા જીવન બરબાદ કરનારા તત્વો, અશ્લીલ કાર્યક્રમોના સંપર્કમાં રહેવાના કારણે થઈ રહેલું નુકસાન, રાષ્ટ્ર નિર્માણમાં ચારિત્ર સંપન્ન યુવાનોની ભૂમિકા. ઉપસંહાર. 2. સંવિધાન એટ 75. પ્રસ્તાવના. દરેક નાગરિકને સન્માન અને ગૌરવ સાથે જીવવાનો અધિકાર આપતો દસ્તાવેજ. ભારતીય નાગરિક તરીકેની જવાબદારીઓ અને રાષ્ટ્ર પ્રત્યેની ફરજો. ઉપસંહાર. 3. યુવાનો દેશનું ભવિષ્ય. વિકૃતિઓથી બચીને સંસ્કારો તરફ વળીએ. પ્રસ્તાવના. યુવાનીના પગિયારેથી. આજના યુગમાં યુવાનો સામે રહેલા ફેશન, વ્યસન અને અશ્લીલ સામગ્રીના પડકારો, સંસ્કારો અને મર્યાદાનું મહત્વ. સંસ્કારવાન યુવાનો રાષ્ટ્રનું ભવિષ્ય. ઉપસંહાર. 4. માન, મર્યાદા અને સુશીલતા, ભારતીય સંસ્કૃતિનો પાયો. પ્રસ્તાવના. માન, વડીલો, ગુરુજનો અને નારી પ્રત્યે આદર. મર્યાદા, મર્યાદા, શિષ્ટાચાર અને નીતિમત્તાનું પાલન. સુશીલતા, વાણી, વસ્ત્ર અને વ્યવહારમાં સુશીલતા. આ મૂલ્યોને કેવી રીતે આપણા રોજિંદા જીવનમાં ઉતારી શકાય? મૂલ્યોનું જતન, શિક્ષણ, પરિવાર અને સમાજની ભૂમિકા. ઉપસંહાર. 5. વિકસિત ભારત એટ 2047. ભવ્ય ભારત, દિવ્ય ભારત. પ્રસ્તાવના. 2047માં ભારતની કલ્પના, આર્થિક, સામાજિક અને ટેકનોલોજીકલ વિકાસ. સર્વાંગી વિકાસ દ્વારા ભારતને ભવ્ય ભારત, દિવ્ય ભારત બનાવવાનું લક્ષ્ય. યુવાનોની ભૂમિકા, નવીન વિચારો, ઉદ્યોગ સાહસિકતા, ટેકનોલોજી. ઉપસંહાર. ગુજરાતના કોલેજિયનો સાંપ્રત વિષયો પર પોતાની આગવી શૈલીમાં સિંહ ગર્જના કરશે અને સમાજને દિશાદર્શન કરાવવાનું કાર્ય કરશે. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધામાં ગુજરાત રાજ્યની તમામ કોલેજોમાં યોજાશે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025. કોલેજ કક્ષા 11 ઝોનમાં ઝોનલ કક્ષાની સ્પર્ધા યોજાશે. ઝોન કક્ષાના વિજેતા સ્પર્ધકો સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે સાંસ્કૃતિક સંવાદ. રાજ્ય કક્ષા પ્રથમ વિજેતાને અર્પણ કરવામાં આવશે બેસ્ટ સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાતનો એવોર્ડ અને 1 લાખ રૂપિયાના ઇનામની રાશિ. સંસ્કાર સિંચનના મહાઅભિયાનમાં કોલેજિયનોને જોડાવવા માટે પ્રેરિત કરો. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025માં ભાગ લેવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો. એટલે જ ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા માત્ર એક સ્પર્ધા નહીં, પરંતુ યુવા પેઢીને વિકસિત ભારત, ભવ્ય ભારત અને દિવ્ય ભારતના સંકલ્પ સાકાર કરવા બનાવશે સંકલ્પબદ્ધ.